બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિ માતા મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને, વહાલા ધર્મ પ્રેમીઓને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથા અને હવે તમે વ્યાસાશ્રમ પર્વનો મહિમા સાંભળશો. આજથી વ્યાસાશ્રમ પર્વ ચાલુ થાય છે. વ્યાસાશ્રમ પર્વનું પહેલું કડવું સાંભળો. જય મુનિ ઋષિ એણી પર બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું વ્યાસાશ્રમ કથા. ધર્મ રાજાને ધર્મ રાજાને રહે ઉદાસીને ગમતું નથી લગાર, ખાવું પીવું બિલકુલ ન ગમે, ગમે નહીં વ્યવહાર. ઉદ્વેગ ધરીને નીકળ્યા છે ઘેરેથી ધર્મરાય, વેદ વ્યાસ નો આશ્રમ જ્યાં છે ત્યાં ગયા મન મલકાય.
વ્યાસજીને જય ચરણે લાગ્યા ને મહારાજ ટાળો વેમ. વ્યાસજીને જઈને ચરણે રે લાગ્યા મહારાજા ટાળો વહેમ. સંસારમાં હવે નથી રે ગમતું, દાસ રહું છું કેમ? ઋષિ જયમુનિ ત્યારે કહે છે કે જન્મેજય રાજા, આ હવે વ્યાસાશ્રમ પર્વની કથા શરૂ થાય છે. ધ્યાનપૂર્વક તમે વ્યાસાશ્રમ પર્વનો મહિમા સાંભળજો. આ મહિમા સાંભળવાથી કરોડ જન્મોના પાપ કટે છે. હવે ધર્મરાજને બહુ ઉદાસી રહે છે, બિલકુલ ગમતું નથી, ખાવું પીવું ગમતું નથી, વ્યવહાર ગમતો નથી, મનમાં ઉદ્વેગ છે, એટલે પોતે ઘરેથી નીકળ્યા છે. જ્યાં વેદ વ્યાસજીનો આશ્રમ છે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હતું કે તમને બધું કળિયુગ કેવો હશે, વેદ વ્યાસજી કહેશે. ત્યાં વેદ વ્યાસજીના આશ્રમે જાય છે. ત્યાં ગયા એટલે એમનું મનડું મલકાવા માંડ્યું. વ્યાસજીને જઈને ધર્મરાજા ચરણે લાગ્યા કે હે મહારાજ, હવે સંસારમાં ગમતું નથી અને હું ઉદાસ કેમ રહું છું એ મને જણાવો. એટલે એમ વ્યાસજી બોલ્યા કે નહીં ગમે આ સમય, કળિયુગ બેઠો તે કારણથી ભાઈ મનડું તમારું ભમે. સતિયાને સારું નવ લાગે ને કળિયુગ વિશે રહેવું. ધર્મ કહે કે કળિયુગ કેવો, વૃત્તાંત મુજને કહેવું. કહેવું ઘટે છે વ્યાસ મહારાજા, લાગુ છું તમને પાય. કળિયુગના ગુણ લક્ષણ કેરી કહો મને કથાય.
વ્યાસજી કહે છે કે તમને આ સમય ગમે નહીં, કળિયુગ બેઠો છે, કારણથી તમારું મનડું ભમે છે. ધર્મરાજાને એવું વ્યાસ વેદ વ્યાસજી કહે છે કે સત્યા માણસને સારું ન લાગે કળિયુગમાં રહેવાનું. ત્યારે ધર્મરાજ કહે છે કે હે વ્યાસ મુનિવર, કળિયુગનો ધર્મ કેવો છે, એનો વૃતાંત કેવો છે, એ મને તમે વૃતાંત આખી આખી વાર્તા મને કહો. હે વેદ વ્યાસજી, તમને પગે લાગુ છું, આ કળિયુગના ગુણ અને લક્ષણની મને કથા કહો. ત્યારે વ્યાસજી બોલ્યા કે ધર્મ સાંભળો, કળીમાં કેમ આયુષ્ય થોડા દિવસ જીવવું તેમાં હૈયામાં ઘણી હોશ. અનેક પ્રકારના રોગની વ્યાધિ ન થાય નાડી પરીક્ષા, બ્રાહ્મણ વિના બીજી જાતિ માંગે ઘેર ઘેર ભિક્ષા. દુરાચરણ દુર્વ્યસન વધશે ને દુર્બુદ્ધિ ને દુકાળ, ઊંચ વર્ણ રાખશે નીચ વૃત્તિ ને ઊંચ વૃત્તિ ચંડાળ. નાસ્તિક ને સૌ આસ્તિક કહેશે ને આસ્તિક ને નાસ્તિક, સ્વાર્થ સરસે તેમ સૌ વળશે નહીં પ્રભુની બીક. ખરા બોલાને પાડશે ખોટો ને ખોટો ખરો કહેવાશે, વેદના અર્થ અનર્થ થશે ને પાખંડ પૂજાશે.
શિવાર્પણનું ખાવાર ઈચ્છે વિપ્રનો તિરસ્કાર થશે. ગુરુ પદવીનો ડોળ કરીને મહત્તાથી મદિરા પાસે. ધર્મની જગ્યાના ધણી રે થશે ને પરપંચ પગલા ભરશે. કન્યા વિક્રય વધશે રે જાજો, યુવતી જારમાં ફરશે. રાજ્ય નીતિમાં ન્યાય રે થશે ને સ્વાર્થ સરે તેવા. લાંચો લેવાશે ને દંડ દેવાશે, ઊંચ નીચની કરે સેવા. સર્વ વર્ણ એક યારે રે થશે ને ખાશે પુત્રીની કમાણી. બાપની બેટી પર કુદ્રષ્ટિ, ભ્રાત ભગીની વીર આણી. વહાલામાં ઘણું વેર રે વધશે ને નાત જાતમાં નહીં જંપ. કલેશ કંકાસ નિત્ય રે ઘરમાં, પાડોશમાં નહીં સંપ. ગરીબને સૌ ઘાલશે રે ગોદાને ગૃહસ્થની પક્ષ તણશે. બે મુખી દુનિયા બોલવાની છે, સત્ય તોય અસત્ય જણાશે.
વેદવ્યાસજી કહે છે, કળિયુગનો ધર્મ સાંભળો ધર્મરાજા. કે હે ધર્મરાજા, તમે સાંભળો, કળિયુગમાં થોડા દિવસનું જીવવાનું છે અને એમાં હૈયામાં ઘણી હોશ હશે, અનેક પ્રકારના રોગોની વ્યાધિ થશે, કોઈ નાડીની પરીક્ષા કરી શકશે નહીં અને બ્રાહ્મણ વગર બીજી જાતિવાળા બધા ઘરે ઘરે ભિક્ષા માંગશે. દુરા દુરાચરણ વધશે, ખોટા આચરણો વધશે, દુર્વ્યસન વધશે, દુર્બુદ્ધિ વધી જશે અને દુકાળ પડશે. ઊંચી વર્ણ નીચ વૃત્તિ રાખશે અને નીચી વર્ણ ઊંચ વૃત્તિ જે છે એ ચંડાળની વૃત્તિ રાખશે. નાસ્તિકને બધા આસ્તિક કહેશે અને આસ્તિકને નાસ્તિક ગણશે. જેમાં જેનો સ્વાર્થ સંધાતો હશે એમાં બધા વળશે, એમને ભગવાનની બીક રહે નહીં. ખરો બોલતો હશે એને ખોટો પાડશે અને ખોટાને ખરો કહેવાશે. વેદોના અર્થના અનર્થ થશે અને કળિયુગમાં પાખંડ પૂજાશે. શિવાર્પણ કરેલું, દાન આપેલું બધા ખાવાની ઈચ્છા રાખશે, બ્રાહ્મણોનો તિરસ્કાર થશે અને ગુરુ પદવીનો ડોળ કરી કરીને ગુરુ બની બેઠીને ખોટી રીતે મહત્તાથી દુનિયાને મદિરા પાશે. ધર્મની જગ્યાના ધણી થઈને બેસશે, ધર્મની જગ્યાઓ માટે ઝઘડા થશે ને આપ બધું જાણો જ છો, થઈ રહ્યું છે અત્યારે. ધર્મની જગ્યાના ધણી થશે, પ્રપંચના પગલા ભરશે, કન્યા વિક્રય વધશે, રાજ્યની નીતિમાં ન્યાય થશે, સ્વાર્થ સરે ને તેવા ન્યાય થશે. જ્યાં જેનો સ્વાર્થ હોય લાંચ લેવાઈને ન્યાય થશે, દંડ દેવાશે, ઊંચ માણસો નીચની સેવા કરશે, બધી વર્ણ એકારે થશે અને પુત્રીઓની કમાણી ખાશે. બાપ પોતે બેટી ઉપર કુદૃષ્ટિ કરશે, ભાઈ બહેનના તો બોલવાના સાસા હશે, વાલા વાલામાં બહુ વેર વધશે, નાત જાતમાં સંપ નહીં હોય, કંકાસ કલેશ દરરોજ ઘરમાં થશે, પાડોશીઓમાં પણ સંપ નહીં હોય, ગરીબ માણસને બધા ગોદા ઘાલશે, તવંગરની પક્ષ તાણશે બધા. બે મુખી દુનિયા થઈ જવાની છે, બે બાજુ બોલવા વાળી, જ્યાં સત્ય હશે ત્યાં અસત્ય જણાશે. સાચી વાર્તા સંતાઈ જશે ને જૂઠી વાત જણાશે. ધર્મિષ્ઠ એ તો અધર્મી કહેવાશે ને અધર્મી ધર્મી ગણાશે. ધર્મનું દ્રવ્ય ખાવારે ચાહશે ને નહીં માન્ય પુણ્ય ને પાપ. બાપ નહીં ગણે દીકરાને, દીકરો નહીં ગણે બાપ.
સાસુ ને વહુ નહીં સંપવાના ટંટામાં સૌએ રાજી, નીતિનો ઉદ્યોગ નહીં ચાલે ને ચાલશે દગલ બાજી. બેની બારણે ને સાળી રે ઘરમાં કુટુંબમાં ક્લેશ કરશે, પત્ની એ પિતરાઈથી રે વેરી પિયરમાં ધન ભરશે. જમાઈઓનું ખાવારે ચાશે ને વડશે વાંકી વાટે, ન્યાય નીતિથી કોઈ એની બોલે ચાટે તેનું દાટે. ખાશે ત્યાં સુધી ગુણ જગાશે ને નહીં ખાય તો ગાય ખોટું. ખાશે ત્યાં સુધી ગુણ રે ગાશે ને નહીં ખાય તો ગાય ખોટું. પરના સુખે દુખે રે દિલમાં ઝેર વેર મનમાં મોટું. વણદીઠી એ વાતો વધવાની નિંદાનો સૌને ધંધો, કળિયુગનો જીવ કામ ને ક્રોધે રહે રાત દિન અંધો. ગાંઠનું ખાઈને ખોદણી બીજાની બીજો નહીં ઉદ્યોગ, છળ પર પંચને પાપ ઘણેરા વિવેક વગર વૈભોગ.
સાચી વાતો સંતાઈ જશે, જૂઠી વાતો દેખાશે, ધર્મિષ્ઠ અધર્મી કહેવાશે ને અધર્મી ધર્મી ગણાશે. ધર્મનું ધન ખાવા માટે ચાહશે લોકો, પુણ્યને પાપ માનશે નહીં. દીકરો બાપને નહીં ગણે ને બાપ દીકરાને નહીં ગણે, સાસુને વહુ બે ને સંપ રહેશે નહીં, બધાએ ઝઘડામાં રાજી રહેશે. નીતિનો કોઈ વેપાર નહીં ચાલશે, દગાબાજી જ ચાલશે. બેન તો બહારને જ રહેશે ને સાળી ઘરમાં રહેશે, કુટુંબમાં કલેશ વધશે. અને પત્ની માલ મોટીનો ખાશે, ગુણ વીરાના ગાશે, એવી રીતે પત્ની પિયરમાં ધન બધું ભરશે. જમાઈઓનું ખાવા ચાહશે સસરાઓ, ખોટી રીતે કેસ થશે, વઢશે, ન્યાય નીતિથી કોઈ બોલશે નહીં. જ્યાંથી લાંચ રિશ્વત મળશે એ બાજુ જ એ બોલશે. જેનું ખાશે ત્યાં સુધી એના ગુણ ગાશે, નહીં ખાય તો ખોટું ગાશે. બીજાના સુખે દિલમાં દુઃખ થશે, મનમાં ઝેર વેર મોટા થશે, વગર જોયેલી વાતો વધી જશે, બધા એને નિંદાનો ધંધો હશે. કળિયુગનો જીવ કામ ક્રોધમાં આખો દિવસ અને રાત રહેશે. પોતાનું ગાંઠનું ખાઈને બીજાની ખોદણી કરશે, બીજો કઈ ધંધો નહીં હોય. છળ પ્રપંચને પાપનો જ આ ધંધો માંડીને બેઠા હશે, વગર વૈભોગનો વિવેક હશે. ઉત્તમમાં અવતરીને પાળે નીચ વર્ણનો ધર્મ, મૂળ જાતિનો માર્ગ મૂકીને અન્યમાં ગ્રહે કર્મ. હિન્દુ કુળમાં અવતરીને યવનનો પંથ ઝાલે, સુપાત્ર ગૃહસ્થ ગણીને એ તો કુપાત્રોને આલે. દુર્બળ દેખી ગધેડીને નીરે તાજી જો દેખે ગાય, ધરાયેલી કઈને હાંકી રે મૂકે દેખાડે અવળો ન્યાય. ચેતન્ય મૂકીને પૂજશે રે જડને, વેદ મૂકી સુણે વાતો. ગાયનું ગોથું ખમશે નહીં ને ખમશે ગધેડાની લાતો.
સારાને નરતો ઠેરવવા સારું સૌરે રે ઈચ્છાય, કુથલી કરે હલકો રે કરવા કહે હાય હાય. કુજાતિની કથા રે સાંભળે સુજાતિને નિંદે, ઉચની સાથે બાકરી બાંધે ને નીચ જાતિને વંદે. વિપ્ર વિના વેદ વિદ્યા ભણીને ચલાવશે બહુ પંથ, તેવાની સેવા બહુ જણા કરશે, અજ્ઞાન કહેવાશે સંત. એકા કરે સર્વ વરણ થશે એવો ઉપદેશ કરશે, ત્યાગીપણું દેખાડીને એ તો ખૂબ ખજાના ભરશે. હું બ્રહ્મ છું જેને તે કહેશે, થઈ રહેશે બ્રહ્મરૂપ. આપ વિના અન્ય ઈશ્વર નથી, ક્યાં છે માયાનો કૂપ. ત્રણે કાળમાં નથી રે માયાને જ્યાં માને તેમાં જે બ્રહ્મ, બ્રહ્મ બ્રહ્મને હળે મળે કરે ફાવે તેમ. પાપ જ ક્યાં છે, પુણ્ય જ ક્યાં છે, ને ક્યાં છે મોક્ષ અમોક્ષ. જુડો ઠરાવે તો ભજવો પડે, ઠરવે તેથી અમોક્ષ. સાકાર કહે તો સેવવો પડે, માટે કહે નિરાકાર. સગુણ કહે તો ગુણ ગાવા પડે, નિર્ગુણ નો શું વિસ્તાર.
એવા વિચિત્ર કામ કળીના ઓરે ધર્મરાય, ભ્રષ્ટા ભ્રષ્ટ થવાની સજાજી જીહવાએ કઈ ન શકાય. હિન્દુ કુળમાં અવતરીને બીજો ધર્મ પકડશે, ગૃહસ્થને સુપાત્ર ગણીને એ કુપાત્રોને આપશે, દુર્બળ ગધેડાને જોઈને એને ખવડાવશે પીવડાવશે, પણ ગાયને જો તાજી જોશે તો એ ધરાયેલી છે એમ કહીને હાંકી મૂકશે, એવો અવળો ન્યાય થશે. ચેતન મૂકીને જડને પૂજશે, વેદની વાતો મૂકી દેશે, ગાયનું ગોથું ખમશે ને ગધેડાની લાતોય ખમશે. સારાને ખોટા ઠેરવવા બધાની ઈચ્છા રહે છે. કુજાતિની કથા સાંભળશે, સુજાતિને નિંદશે, બ્રાહ્મણ વગર વિદ્યા ભણીને બધાય પંથ ચલાવશે, તેવાની બધા સેવા કરશે, સંતોને અજ્ઞાની કહેવાશે, બધી વર્ણ એકાકાર થશે એવો ઉપદેશ કરશે, ત્યાગીપણું દેખાડીને બધાના ખજાના ભરશે. તો હું બ્રહ્મ છું એ જેને તેને કહેશે ને બ્રહ્મરૂપ થઈને રહેશે. આપણા વગર ઈશ્વર ક્યાંય નથી, માયાનો કૂવો ક્યાં છે, ત્રણેય કાળમાં નથી. જેમાં ને તેમાં જે બ્રહ્મ બ્રહ્મ ને બ્રહ્મને બ્રહ્મ જ હળે મળે છે. ભલે ફાવે તેમ કરો. પાપ ક્યાં છે, પુણ્ય ક્યાં છે, મોક્ષ ને અમોક્ષ, જો એ જુદો ઠરાવે તો ભજવો પડે. એથી અમોક્ષની જ વાતો કરશે, નિરાકારની જ વાતો કરશે. જો સાકાર કહે તો એને સેવવો પડે, ભજવો પડે, એટલે કહે છે નિરાકાર જ છે. સગુણ કહે તો ગુણ ગાવા પડે, એટલે નિર્ગુણની જ વાતો કરશે, નિર્ગુણનો વિસ્તાર ન હોય. એવા વિચિત્ર કામ કળિયુગના છે ધર્મરાજા. ભ્રષ્ટા ભ્રષ્ટ થઈ જવાની છે, જીભથી કહી ન શકાય એવું થશે. કહેતા થાકે જીભડી, અરે સુણો યુધિષ્ઠિર રાય, વ્યાસ વલ્લભ વાણી વદે કળિયુગનો મહિમા. આગળની કથા બીજા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.